Tuh apa so, so. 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 Sitaram Bapu. Sitaram, sitaram, bolo bolo. Ada satu Bolo, koy bolo mana paycanat. Hei So. Bapu.

ખબર નો પડે મંદિર માં બાપ નું મૂર્તિ માની એમ કેમ બાપુ અમે બે હગા માસિયાર ભાઈ છે હા તમે હગા માસિયા છો હગા માસિયાર આમ તમે હગા માસિયા હા આમ તમારે શું થાય આમ આપણો છેલો હા આ ખરેખર બાપુ તમારો છેલો છે ના ના મારી સેલકી છે તે તમને લાગતું નથી મારો છેલો એવું આમ જો જાય દાઢી નથી પણ દાઢી તો સાજી પણ મોજડી પાઠી ને પેરી છે ને

માનો કોને બાપુ ખાવા દઈએન બહુ માને હા એમે ભીંડા ને શાક હોયન બહુ માને અરે સાધુમંત બા આ બાપા તમારું નામ શું છે મારું નામ છે હેન્ડલગીરી બાપુ એવડું મોટું બહુ મોટું હા હા આ બાપુનું મશીનગીરી બાપુ હા નાનું તમારો ભાઈનું ગોલગીરી બાપુ તમારો બાપાનું કરુડગીરી બાપુ તમારો બાનું કાશલેટગીરી બા કેમાં એટલું બધું ભેગું આખો પેટ્રોલ પંપ ભેગો તો તમે પછી સેવા પૂજા કરો મારું કુપન કાઢવા અરે બાપુ હું ખાલી પૂછું છું નો પૂછાય એટલું બધું કુપન કાઢવા વાળા નથી પૂછતા એ અંગૂઠો માર્યો નથી લે દીધું નથી અરે બાપુ તો હું તમને એમ પૂછું પૂછો કે અંદર ભગવાન કોણ છે અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ જો ભોળાનાથ નું મંદિર હોય મંદિર હોય તો મારે એમની પૂજા કરવી છે શું થયું દીકરી

જંગલ જંગલ બેઠકો રાતે અમને બેઠકો